Vadodara શહેરની દબાણ શાખાએ આજે પ્રતાપનગરથી સોમા તળાવ તરફના માર્ગ પર દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. આ રોડ સામાન્ય રીતે ટ્રાફિકથી ભરપૂર રહેતો હોવાથી માર્ગ પર આવેલા દબાણો દૂર કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. ટીમ સ્થળ પર પહોંચી, જે બાદ દુકાનોના ઓટલા તોડવાની કાર્યવાહી કરવામાં આવી હતી. ઉપરાંત આ માર્ગ પર નાના મોટા કારખાના, દુકાનોનો માલ સામાન આગળ વધારી દેવાતો હોય તે લોકોને પણ દબાણ શાખા દ્વારા સૂચના આપવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે રોજબરોજ દબાણ શાખા વિવિધ વિસ્તારોમાં દબાણ દૂર કરવા માટે પહોંચે છે, જ્યાં લારી ગલ્લા સહિતની દબાણ દૂર કરે છે. પણ આ દબાણ શાખા મોટા માથાઓના ગેરકાયદેસર દબાણો સામે હાથની અદબ મોઢે આંગળી મૂકી મૂક પ્રેક્ષક બની બેસી જાય છે. ખરેખર શહેરમાંથી દબાણ દૂર કરવા હોય તો શરૂઆત મોટા માથાના દબાણોથી થાય તો દબાણ શાખા અને પાલિકા તંત્રની સાચી કામગીરી દેખાય.
હવે વોર્ડ નંબર 16, જેથી પ્રતાપનગરથી લઈને સોમા તળાવ વિસ્તારમાં જે ગેરકાયદેસર ઓટલા જે દુકાનોના એ દબાણ શાખાની ટીમે દૂર કરેલા છે, જે નડતરરૂપ રસ્તા પર આવતા હતા એ લોકોને પણ સૂચના આપવામાં આવી છે કે રોડ પર રાખવું નહીં, જે હોય તે તમારું મટીરિયલ અંદર રાખો, જેથી આવતા જતા લોકોને, પબ્લિકને હેરાનગતિ ના થાય, જેથી જવામાં રસ્તો એકદમ સરળ રહે. એ રીતે બધાને સૂચના આપવામાં આવી છે. જે નડતું હતું એ લોકોને કહેવામાં પણ આવ્યું છે કે આજ પછી આ રોડ પર રાખો નહીં, જેથી સ્ટ્રિક્ટલી વોર્નિંગ આપવામાં આવી છે.